મહેસાણા જિલ્લામાં આવેલા સતલાસણાના ધરોઈ ખાતે ગ્રામજનોએ ઉગ્ર વિરોધ કર્યો. ધરોઈ વિસ્તારના વિકાસ સત્તામંડળ રદ કરો, ખેડૂતોને જમીન ગુમાવવાનો ભય. રાજ્ય સરકાર દ્વારા ઉત્તર ગુજરાતના પ્રવાસન ધામ ધરોઈના વિકાસ માટે રચવામાં આવેલા ધરોઈ ધરોઈ વિસ્તાર વિકાસ સત્તામંડળનો સ્થાનિક ગ્રામજનોએ ઉગ્ર વિરોધ કર્યો છે. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના ધરોઈ, ફતેપુરા, મલાણા અને સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકા મહોર, અંબાવાડા, બાબરસર, વક્તાપુર, મુસારના સરપંચો તથા ગ્રામજનોએ આ સત્તામંડળને તાત્કાલિક રદ કરવાની માંગ કરી છે. આ અંગે ગ્રામજનોએ મુખ્યમંત્રી, શહેરી વિકાસ વિભાગ, કલેક્ટર અને સ્થાનિક ધારાસભ્યોને લેખિત રજૂઆત કરી છે. તાજેતરમાં જ્યારે ગ્રામજનોએ ધરોઈ વિસ્તારમાં એકઠા થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું, ત્યારે પોલીસે ઘટનાસ્થળે પહોંચી મામલો ઠારે પાડ્યો હતો. ગ્રામજનોએ સ્પષ્ટ ચીમકી આપી છે કે જો સત્તામંડળ રદ કરવામાં નહીં આવે તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે અને રસ્તા પર ઉતરી આવશે.